સમગ્ર રાજ્યમાં ઉત્તરાયણ પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી થઈ રહી છે, ત્યારે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ Rajkotમાં પરિવાર સાથે પતંગ ચગાવી ઉત્તરાયણની ઉજવણી કરી હતી. આ પ્રસંગે વિજય રૂપાણીએ કોંગ્રેસ પર કટાક્ષ કરતા કહ્યું હતું કે ભાજપનો અત્યારે પવન શરૂ થયો છે, જેમાં કોંગ્રેસનો પતંગ ગોથા ખાઈ રહ્યો છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો ઉત્તરાયણના પર્વની ઉજવણી શરૂ થઈ ચૂકી છે. સવારમાં થોડો માહોલ છે તે ક્યાંક ને ક્યાંક ઠંડો જોવા મળી રહ્યો હતો, પરંતુ હાલ આકાશમાં દેખાઈ રહી છે. Rajkotના નામી જે કહી શકાય કે હસ્તીઓ છે તે પણ પોતાના પરિવાર સાથે છે પતંગ ઉડાવી રહ્યા છે. જે રીતના સવારે માહોલ બતાવ્યો હતો, ક્યાંક ને ક્યાંક આકાશ છે તે ખાલી જોવા મળતો હતો, પરંતુ હવે જેમ જેમ દિવસ છે તે પસાર થઈ રહ્યો છે તેમ તેમ આકાશમાં પણ જે રંગબેરંગી પતંગો છે તે જોવા મળી રહી છે. રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી એવા વિજયભાઈ રૂપાણી છે તે પણ પરિવાર સાથે છે તે અહીં પતંગ ઉડાવી રહ્યા છે. હાલ જે રીતના વાત કરવામાં આવે તો ઉત્તરાયણ પર્વની છે તે ઉજવણી ચાલી રહી છે, ત્યારે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી એવા વિજયભાઈ રૂપાણી અને તેમના પત્ની સાથે તેઓ પરિવાર સાથે છે તે પતંગની જે છે તે મજા માણી રહ્યા છે. જે રીતના ઉત્તરાયણ પર્વની વાત કરવામાં તો Rajkotના લોકો છે તે ક્યાંક ને ક્યાંક એક શોખીન લોકો હોય છે, તહેવારોના શોખીન અને હરવા ફરવાના શોખીન લોકો છે. ત્યારે જે રીતની વાત કરવામાં આવે તો હાલ Rajkotમાં પણ એક ઉત્તરાયણને લઈ એક અનેરો માહોલ છે તે હાલ જોવા મળી રહ્યો છે. લોકો પોતાની જે છે તે ઉજવણી છે તે કરી રહ્યા છે. હાલ જે રીતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી છે તેમની સાથે સીધી વાત કરશું. વિજયભાઈ, ઉત્તરાયણ પર્વની પરિવાર સાથે ઉજવણી અને ખાસ જે રીતના રામ મંદિરને લઈ એક લોકોમાં ઉત્સાહ છે, શું કહેશો?
આજે સમગ્ર દેશમાં રામનો પવન ફૂંકાઈ રહ્યો છે. બીજી તરફ મોદી સરકાર અને મોદીનો પવન પણ ફૂંકાઈ ગયો છે. એટલે હું એમ માનું છું કે આજે પવન જામ્યો છે. ભાજપની પતંગો અત્યારે આકાશમાં ઊંચે ઊંચે ઉડી રહી છે. આજે પવન સારો છે. કોંગ્રેસની પતંગો ગોથા ખાય છે અને કોંગ્રેસ અત્યારે દિશાવિહીન છે, નેતાવિહીન છે. આવનારી ચૂંટણીમાં અમારું આકાશ આખું ચોખ્ખું છે અને ભાજપની સામે પેચ પણ કોઈ લગાવે એવી સ્થિતિ નથી રહી.
ક્યાંક ને ક્યાંક વિજયભાઈ, 2024માં સુપડા સાફ થઈ જાય કોંગ્રેસના, એ પ્રકારના સ્થિતિ હાલ સમગ્ર દેશમાં જોવા મળી રહી છે.
સાચી વાત છે, કોંગ્રેસ હવે ભૂતકાળ બની જવાનો છે. જે કાંઈ છે એ પણ સાફ થઈ જશે, એમાં કોઈ શંકા નથી.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી આપણી સાથે હતા. તેમણે જે કહી શકાય કે પરિવાર સાથે જે તહેવારોની છે તે ઉજવણી કરતા જે છે તે નજરે પડ્યા હતા. ખાસ કરીને રામ મંદિર અને કોંગ્રેસ મુદ્દે પણ તેમણે છે તે પોતાનું નિવેદન આપ્યું હતું અને જે રીતના આકાશમાં જે છે પતંગો કપાઈ રહી છે તે મુજબ કોંગ્રેસના પણ સુપડા સાફ થઈ જશે તે પ્રકારનું સ્થિતિનું હાલ સમગ્ર દેશની અંદર નિર્માણ થઈ રહ્યું છે તેવું પણ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી દ્વારા છે તે હાલ નિવેદન આપવામાં આવ્યું છે. જી.
સમાચારોમાં આગળ વાત કરીએ તો આજે ઉત્તરાયણનો પર્વ હોય જ્યારે વડોદરાવાસીઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વહેલી સવારે જ લોકો મંદિરોમાં જઈને દેવ દર્શન કરી દાન પુણ્ય કરી રહ્યા.